સ્કૂલોમાં વેકેશન ખુલતાની સાથે જ વાલીઓ માટે મુશ્કેલી જોવા મળી રહી છે, કારણ કે ગુજરાતભરમાં સ્કૂલ વાહનના એસોસિએશન દ્વારા હડતાલનો નિર્ણય લેવામાં આવ્યો છે. ટ્રાફિક પોલીસ તેમજ આરટીઓ વિભાગ દ્વારા પાર્સિંગની કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના કારણે સ્કૂલ વાન એસોસિએશને આજે હડતાલ પર ઉતરવાનો નિર્ણય લીધો છે, જેની અસર રાજકોટમાં પણ જોવા મળી રહી છે. રાજકોટમાં ત્રણ હજાર જેટલી સ્કૂલ વાન અને રિક્ષા ચાલકો હડતાલ પર ઉતર્યા છે. રાજકોટના ભગતસિંહ ગાર્ડન ખાતે મોટી સંખ્યામાં વાહન ચાલકો ભેગા થયા હતા અને સ્કૂલ વેન એસોસિએશન દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સ્કૂલ વાન રિક્ષા ચાલકોની આરટીઓ અને ટ્રાફિક પોલીસની હેરાનગતિ, પ્રાઇવેટ પાર્સિંગને લઈને પણ ઘણા સમયથી સ્કૂલ વાન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. વાનના પાટિયા પર વિદ્યાર્થીઓને બેસાડવાની છૂટ આપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે.
હડતાલ પર ઉતર્યા છે. અમારી સરકાર પાસે એક જ માંગ છે કે અમે પ- પૈસા ભરવા તૈયાર છીએ, અમે અમારી ગાડીના ટોટલી ટોટલી કાગળ કમ્પ્લીટ કરવા તૈયાર છીએ. અમારા વાલીઓ પણ હેરાન પરેશાન થાય છે, અમને પણ આ વસ્તુ નથી ગમતી. તો સરકાર અમારી ગાડીઓ જે લીગલી પાસિંગ થતી હોય, પરમિટ થતી હોય, એનું ટોટલી પેમેન્ટ ભરી અને અમને અમારી ગાડીઓ રોડ ઉપર ચાલવા દે. માંગણી નહીં સ્વીકારવામાં આવે તો બરોબર છે, તો આવતા આવનારા સમયમાં અમે ધરણા માટે બેસવાનું કહીએ છીએ. અમારા પ્રમુખશ્રી એની સાથે અમે જોડાયેલા જ છીએ.